આપણા દેશનું સંચાલન છે એ કેવી રીતે ચાલે છે? ચૂંટણી કરીને. ચૂંટણી કરીને એટલે ચૂંટણી કરે તો એમાં શું કરે? મતદાન કરે. કેટલા વર્ષની ઉંમરે મતદાન કરવાનું હોય? 18 વર્ષની ઉંમરે છે એ આપણે મતદાન કરવાનું હોય. દર વખતે છે એ આપણે ચૂંટણી કરીએ, બરોબર? ચૂંટણી છે એ દર કેટલા વર્ષે થાય? 5 વર્ષે થાય, બરોબર? ગ્રામ પંચાયતની થાય તો ગ્રામ પંચાયતની ચૂંટણી થાય તો એની અંદર છે એ જે વ્યક્તિ ચૂંટાય એ શું બને? ગામનો સરપંચ બને, બરોબર? એવી રીતે તાલુકાની થાય, જિલ્લાની થાય, રાજ્યની થાય, બરોબર, સંસદની થાય. આવી અલગ અલગ ચૂંટણીઓ હોય. ચૂંટણી દ્વારા આપણે આપણા જે મંત્રીઓ છે એની નિમણૂક કરીએ અને એ મંત્રીઓ દ્વારા છે એ આપણે આખા દેશનું વ્યવસ્થિત સંચાલન ચાલે. એટલે કાલે રવિવાર છે અને આપણે સોમવારે છે એ બાલ સંસદ કરવાની છે, બરોબર? જે લોકોને બાલ સંસદ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવી હોય, ઉમેદવારી એટલે શું કે મારે ગામનું સરપંચ બનવું છે, તાલુકાનું પ્રમુખ બનવું છે, એવી રીતે હોય તો ચૂંટણીમાં બધાએ પોતપોતાની ઉમેદવારી નોંધાવે. એટલે આપણે જે બાલ સંસદ કરીએ એમાં જેને પોતાની ઉમેદવારી નોંધાવવી હોય એ પોતાના વર્ગ શિક્ષકને પોતાનું નામ લખાવી દે, બરોબર? અને એ રીતે પોતાનું નામ, પોતાને પસંદ હોય એવું કોઈ પણ એક નિશાની રાખવી પડે ને. તમે જે ચૂંટણી છે એ આમ તો તમે ચૂંટણીના જે મથક હોય એની પર નાના હોય ત્યારે કોઈ હારે ગયા હોય તો વસ્તુ અલગ છે, નહીતર તમે ચૂંટણી કેવી રીતે થાય એ જોઈ હોય આપણે જે શાળામાં કરીએ ત્યારે, બરોબર? પણ જે લોકો નાના છે એ લોકોને આપણે આ વખતે છે એ ચૂંટણીમાં કઈ રીતે ચૂંટણી થાય એની સમજ પડે એટલા માટે આપણે બાલ સંસદ કરવાના છીએ. એટલે બધાએ પોતાની ઉમેદવારી પોતાના શિક્ષકને નોંધાવી દેવાની.
ઢાંઢણી પ્રાથમિક શાળાની અંદર બાળ સંસદની ચૂંટણી ચાલી રહી છે. જાહેરનામા અનુસંધાને ઉમેદવારો જુદી જુદી સમિતિમાં ઉમેદવારી કરનાર દરેક ઉમેદવારો છે આજે ફોર્મ જમા કરાવવાની લાસ્ટ ડેટ હોય, ઉમેદવારો છે એ ફોર્મ ભરી અને પોતાના સમર્થકો સાથે છે એ અત્યારે ઉપસ્થિત છે. આજે ઉમેદવારો છે એ ચૂંટણી પંચ સમક્ષ પોતાના ફોર્મ છે એ રજૂ કરવા જઈ રહ્યા છે અને ચૂંટણી અધિકારી છે એ આપ જોઈ રહ્યા છો અહીંયા ઉપસ્થિત છે. તો દરેક ઉમેદવારો છે એ પોતપોતાના ફોર્મ ચૂંટણી પંચ સમક્ષ છે એ રજૂ કરે છે અને ચૂંટણી ફોર્મ ભરેલા ફોર્મની ચકાસણી છે એ ચૂંટણી અધિકારી શ્રી છે એ કરી રહ્યા છે.
કરેલા ફોર્મ છે એ વ્યવસ્થિત છે, એમાં સોગંદનામા પ્રમાણે છે એની મિલકતો જે કાંઈ છે એ રજૂ કરેલું છે, કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ છે એ નથી કરેલી, તેની તમામ બાબતો છે એની ચકાસણી ચૂંટણી અધિકારી દ્વારા છે એ કરવામાં આવી રહી છે. ફોર્મની તપાસણી થયા બાદ ફાઇનલ ઉમેદવારો કેટલા છે તેની છે એ જાહેરાત કરવામાં આવશે અને જે કાંઈ ઉમેદવારો છે એના ફોર્મ રિજેક્ટ થશે તો કયા કારણથી રિજેક્ટ થયા છે તેની પણ જાણકારી આપવામાં આવશે. અને ઉમેદવારોના ફોર્મ ચકાસણી પૂર્ણ થયા બાદ આપણને હરીફ ઉમેદવારો છે એની ફાઇનલ યાદી છે એ જાહેર કરવામાં આવશે અને આના અનુસંધાને છે એ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે.
હવે આપણી જે બાળસંસદ ચૂંટણી છે એની અંદર આપણે 18 જેટલા ઉમેદવારો છે એ પસંદ થયેલા છે. આ બધા જ ઉમેદવારો છે એ પોતાનો પ્રચાર કરશે, પોતાનું નિશાન, પોતાનો નંબર, અને એના દ્વારા છે એ બાકીના બધા વિદ્યાર્થીઓને છે એ માહિતી આપશે કે મારો નંબર આ છે, મારું નિશાન આ છે. એવી રીતે તમારે જે રીતે તમારી પ્રચાર કરવો હોય, તમે બધાને ખબર જ છે ચૂંટણી વખતે કેવી રીતે પ્રચાર થાય, બરોબર? એટલે એવી રીતે હવે એક પછી એક વિદ્યાર્થીઓ છે એ પોતાનો પ્રચાર કરશે.
રાઠોડ અક્ષય વિજયભાઈ જે હું
ધોરણ 5માં ભણું છું. મારી નિશાની કુહાડી છે. મારો નંબર પહેલો છે. જે તમે મને મત આપશો તો હું વિજેતા થઈશ, તો શાળાનો બાગ બગીચા સુંદર રાખીશ અને શાળાનું નામ રોશન કરીશ.
કડવાણી આરાધના વિજયભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારું મતનો નંબર બીજો છે. જો મારી નિશાની દીવો છે. જો તમે મને મત આપશો તો હું આરોગ્યમાં વધારો કરીશ.
ભાવેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. જો મારો નંબર 4 છે. મારું નિશાન વાંસળી છે. જો તમે મને મત આપશો તો હું શાળામાં સ્વચ્છતા જાળવી રાખીશ, પર્યાવરણ સુધારા કરીશ, આરોગ્યની જાળવણી કરીશ અને ગામમાં પણ છે ને સ્વચ્છતા અને પર્યાવરણની જાળવણી કરીશ.
નમસ્કાર, મારું નામ કડવાણી કેનિસા લાલજીભાઈ છે. મારું નિશાન ઘંટ છે. મારો નંબર પાંચમો છે. જો તમે મને વિજેતા કરશો તો હું મધ્યાહન ભોજનમાં ધ્યાન આપીશ.
સુધારો કરજે હો. શિક્ષક ઘટતા હોય તો મોકલશે.
સુપ્રભાતમ. મારું નામ લીંબડિયા નૈમિષા ચંદુભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારો મતદાન નંબર 11 છે. મારું નિશાન મોર છે. જો તમે મને મત દઈને વિજેતા બનાવશો તો હું ગામની, શાળાની અને આસપાસના ગામની પણ સુવિધાની કાળજી રાખીશ અને નવા નવા સુધારાઓ કરીશ, તમને સારી સુવિધાઓ ઉપલબ્ધ થશે. નમસ્કાર, મારું નામ ચૌહાણ સમીર કાંતિભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારો મતદાન નંબર 14 છે. મારી નિશાની ટ્રેક્ટર છે. જો તમે મને મત આપી જીતાવશો તો હું શાળાની સ્વચ્છતામાં વધારો કરીશ અને બાગ બગીચા સુંદર રાખીશ. જે બાળકોને વાંચતા લખતા નહીં આવડતું હોય તેને હું વાંચતા લખતા શીખવાડીશ.
નમસ્કાર, મારું નામ કટવાણી સંજના ભરતભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારો નંબર 15 છે. મારું નિશાન ગુલાબ છે. જો તમે મને મત આપીને વિજેતા બનાવશો તો હું બાળકોને સ્વચ્છતા રાખવાનું શીખવાડીશ, તેમના ભણતરમાં આગળ વધવાનું શીખવાડીશ અને તેમના રમતગમત અને શિક્ષણમાં પૂરું ધ્યાન આપીશ.
કાંતિભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારો નંબર 16મો છે. મારું નિશાન તબલા છે. જો તમે મને મત આપશો તો હું શાળા સ્વચ્છ રાખીશ, મેદાન સ્વચ્છ રાખીશ, શાળાની ઘટતી સુવિધાઓ પૂરતી પાડીશ. નમસ્તે, મારું નામ મેર વિરાગ ચંદુભાઈ છે. હું ધોરણ 7 8માં અભ્યાસ કરું છું. જો તમે મને મત આપશો તો હું શાળામાં સ્વચ્છતા લાવીશ અને બધા નિયમોનું પાલન કરીશ. મારી નિશાની પતંગ છે. મારો નંબર 18 છે.
આપણે સમજાવવા જઈ રહ્યા છીએ એ મોક પોલ. મોક પોલ એટલે જે આ ચૂંટણીની જે કઈ પ્રક્રિયા ચાલુ કરવાના છીએ આપણે ત્યાં, બરાબર છે, એ વાસ્તવિક રીતે વ્યવસ્થિત રીતે થાય છે કે નથી થતું. અહીંયા આપણે જે ઉમેદવારને મત આપીએ છીએ એ ખરેખર એ જ ઉમેદવારને જાય છે કે નથી જતો, બરાબર છે. એ આપણે આ મશીન છે, ઈવીએમ છે, એની વિશ્વસનીયતા માટે એટલા માટે કે આ મશીન ખરેખર સાચું જ છે કે નહીં, બરાબર, આપણે જેને મત દીધો છે એ જ વ્યક્તિને મત પડે છે કે નહીં, એટલા માટે છે આ મોકપોલની આપણે પ્રક્રિયા કરવામાં આવે છે, બરાબર છે. તો અત્યારે સૌપ્રથમ આપણે જે કઈ ચૂંટણી છે એની પૂર્ણ તૈયારી થઈ રહી છે. આપણો જે નિયત સમય છે એ જ સમયે મતદાન ચાલુ થાય. મતદાન ચાલુ થાય એ પહેલા આપણે એવી આ જે મોકપોલ છે એ કરવાનું છે, બરાબર. દરેક ઉમેદવારો છે જે ચૂંટણીમાં ઊભા છે એ બધાય આપણે તમે અહીંયા હાજર છો, બરાબર. આપણે મોકપોલની પ્રક્રિયા અત્યારે ચાલુ કરશું. બધા જેટલા ઉમેદવારો ઊભા છે એને બે બે મત દેશું, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે ખરેખર મત છે એ મને પડ્યો છે કે નહીં, બરાબર છે. તો અહીંથી આપણે છે એ અહીં બેલેટની પ્રક્રિયા ચાલુ કરશું. હવે જે કઈ વ્યક્તિ ઉમેદવારો ઊભા છે, બરાબર છે, એમાંથી એક ઉમેદવાર આવતા રહેશે, બરાબર છે. હાલો, બધાયનો એક એક વખત વારો તમે, બરાબર છે.
ઈ ઉમેદવારે બે એકના બે મત નાખી દે, ઈ પોતાના
હા હા, બે મત દઈ દો. હાલો બેટા, તારે જેને આમ જોઈ લેજે સ્લાઇડ, જ્યાં મત દેવું હોય એમાં બ્લુ બટન દબાવવાનું છે.
પહેલેથી જ દેતા, પહેલા ત્યાંથી નહીં, ઓલામાંથી જ તે પહેલેથી જ
હે,
મોબાઈલમાં કર.
દેતા જાઓ. હા, પહેલાના જ બે બે.
અહીંયા આ બસ પેલા મતદાન છે, પેલું મતદાન, બરાબર, એને જ દે મત. હાલો,
પેલા બે માં કર દે.
હાલો, એક મત દેવાનો, બરાબર?
એને
ફરી પાછો એકને ને એકને ને એકને દે મત, પેલા નંબરને. હાલો, સરસ. હાલો, પેલા ઉમેદવારને છે એ બે મત પડ્યા, બરાબર? હાલો હાલો, બીજા ઉમેદવારને દ્યો. હવે આ જોવા માટે છો તમે, પછી ચૂંટણી ખરેખર ચૂંટણી વખતે તમારે જેને દેવું એને મત દઈ શકો છો. સરસ. હાલો, એના પછી 3 નંબરને. હાલો, દેવાઈ ગયો. સરસ. હાલો, 4 નંબરને, ક્રમ નંબર 4 5માં દઈ દો બેટા, કઈ વાંધો નહીં હો. ઉભી રહો, જોઈએ ક્રમ જોઈને. હવે પાંચમાં ને પાંચમાં દે. હાલો, સરસ. હવે આવજે એ 4 નંબરમાં મતદાન કરજે બેટા, 4 નંબરમાં કરવાની ભૂમિકામાં. હા, સરસ. હાલો, હવે
તમને કહેવામાં આવશે અહીંથી.
મારે તો એમ કેમ આવે?
આ મોકપોલ છે ને?
મોકતો નહીં એમ.
હા, હજી દ્યો એક મત. બધાને બે બે દેવાના, એટલે સાતમાં ને સાતમાં નાખજો. વાહ, સરસ. આપણે પછી જોઈશું.
હાલો મનીષાબેન.
હાલો મનીષાબેન આવો.
કેમિકલ ક્યાં પડ્યું? ઓલા કેરબામ નાખવાનું કેમિકલ
તો ડબલું પડ્યું હતું
ફિલ્ટરનું આપણે અહીંયા ક્યાં ખબર હે? ઓફિસમાં ક્યાં?
મારે ક્યાં રહી ગયું?
છે આવું આવું.
મનીષાબેન આવે કેવું પડે. મારો હાથમાં દીધો ને મનીષાબેન. સરસ. હાલો હાલો, પારુલબેન આવી ગયા. 9 નંબર ને દઈ દે. ખરેખર ચૂંટણી ઊભી રહી.
તમે જાય.
હે?
સરસ. હાલો, 10 નંબરમાં હજી દ્યો એક મત. સરસ. એટલે એમાં ઈવીએમ મશીન હોય એમાં આ રીતની સિસ્ટમ આવતી હોય છે, બરાબર છે? આ રીતે જો ક્લોઝ, રિઝલ્ટ, ક્લિયર અને પ્રિન્ટ. હવે આપણું આ મોકપોલનું કામ છે એ પૂરું થયું, તો આપણે શું કરશું? ક્લોઝ નું બટન દબાવશું.
ક્લોઝ એટલે બંધ કરો.
ઓ એમ મોબાઈલ.
ક્લોઝ નું બટન દબાવશું અહીંયા. એટલે હવે આ ક્લોઝ થઈ ગયું. હવે આમાં આપણે ગમે એટલા મત દેવા હોય તો મત પડે નહીં. નહીં તો અહીં 5 વાગે પેટી બંધ થઈ જાય ને, તો પછી કોકને એમ થાય કે ન્યા જઈને પાછા ફરીથી મત દઈ દેતા હશે, તો પછી દેવાય નહીં. એક વખત મશીન અહીંયા ક્લોઝ નું બટન થઈ ગયું પછી પાછું ફરીથી ચાલુ થાય નહીં, જ્યાં સુધી આ બધું ક્લિયર ન થાય ત્યાં સુધી, બરાબર? હવે અહીંયા ક્લોઝ નું બટન દબાઈ ગયું પછી ઈવીએમ છે એ કેદી ખુલે? જેદી પરિણામ હોય તે દિવસે. બધા જઈશે ને અહીંથી જોવા માટે, બરાબર? ચૂંટણીમાં હાર જીત થઈ. હવે આપણે રિઝલ્ટ, એને શું કહેવાય? રિઝલ્ટ. અહીંયા જો આપણે રિઝલ્ટ નું બટન દબાવીએ, જો આરાધનાને કેટલા મળ્યા? જો અસ્મિતા મોરવાડી, જો બધાને આવે બતાવે છે, રિઝલ્ટ બતાવે છે. જો ડેનિસાને 2 મત મળ્યા, ધર્મેશને 2 મત મળ્યા, ફેન્સીને 2 મત મળ્યા, હિરલને 2 મત મળ્યા, ઇન્દ્રજીતને 2 મત. જો બધાને 10 નંબર કડવાણી નૈમિષાને 2 મત મળ્યા, પિયુષાને 2 મત મળ્યા, પ્રિન્સને 2 મત મળ્યા, સમીરને 2 મત મળ્યા, સંજનાને 2 મત મળ્યા, રવિને 2 મળ્યા, ઋતિકાને 2 મળ્યા, છેલ્લે વિરાગને 2. બરાબર ને? આપણે બધાને કેટલા કેટલા મત દીધા હતા? 2 2. બધાને 2 2 આવી ગયા. આ રિઝલ્ટ આવી ગયું, બરાબર છે? આવી રીતે આખી મતદાનની બધાની ગણતરી થાય અને રિઝલ્ટ જાહેર થાય. હવે આપણે અહીંથી ક્લિયર કરી દઈશું. એટલે હવે આમાં કાંઈ રહે, જો બધા મત 0 0 થઈ ગઈ છે, જો થઈ ગયા. હવે આ મશીનની અંદર કાંઈ રહ્યું નથી. હવે ખરેખર મતદાન આપણે ચાલુ કરશું, જેને જેટલા મતદાન મળે એ. આને શું કહેવામાં આવે છે? Mock poll. શું કહેવામાં આવે? Mock poll. અને ટ્રાયલ શું થાય? ટ્રાયલ, કે આ મશીન બરાબર કામ કરે છે કે નહીં. અત્યારે અહીંયા આપણું જે સ્કૂલનું જે ચૂંટણી છે એમાં જે મશીન ઈવીએમ છે એ કેવું છે? કમ્પ્લીટ સાચું, જેને તમે મત દો એને જ મત મળવાના છે. રેડી? હજાર મત દેવા તું લઈ તો અહીંયા ચિરાગભાઈ તમારે
ફેરવવાનું નહીં, એમણામ જ રહેવા દેવાનું. બસ, આને આમણામ જ રાખવાનું.
મત દીધો. હવે લઈને પાછું રાખી દેજો ફાઇલમાં.
હાલો હાલો.
હાલો, હું જાઉં છું.
13 13 સરોજ. સરોજ.
ઇન્દ્રજીત.
ઓલા
ભૂમિકા.
ડાબા હાથની આંગળી છે ઈ જ બધાય આપવાની હોય, બરોબર? બધાય ડાબા હાથની પેલી આંગળી છે ઈ જ આપશે.
ભૂમિકા.
તમારી સહી. આપણે તમે કર્મચારી છો, પોલિટિશિયન
દેવા.
છે. હવે જ્યારે ચૂંટણી ચાલુ હોય બાળ સંસદની, ત્યારે એજન્ટ પણ મત આપવા માટે જઈ રહ્યા છે. પોતાનો કિંમતી મત તે એમને ફાળવે છે. તે પછી આપણે રિઝલ્ટ બાદ જોઈશું.
બાર
બેનનું નામ બોલતું હોય ને, ક્યાં ફેન્સી?
ફેન્સી નથી સાહેબ,
આ છે નામ અને નિશાન.
લાઈનમાં બે ગુલાબી પહેરીને આવ્યો,
ક્યાં સામે નિશાન છે? ક્યાં આ નિશાન છે ને, એમાં તમારે જેને મત દેવો હોય, બરાબર, તો એમાં તમારે જ્યાં દબાવવાનું હોય બટન, એની સામે બટન દબાવવાનું.
બે બીએલઓ ગુલાબી પહેરી.
આ બટન, આવા બટન છે, બરાબર? અને આ બધા નિશાન છે, જે ઊભા ઉમેદવાર બધા નિશાન. હા, બસ આ છે.
હાલો, તમે બધા આમ વહી જાઓ. હાલો, ચાલો.
કાપલી આવી ને ડાબા હાથની આંગળી અહીંયા. ઓલો હાથ. આમ આમ આમ. એ આમ આમ.
આપણે જોઈશું હો. તો આરાધના કડવાડી 7, અસ્મિતાને 6, ભૂમિકાને 11, ડેનિસાને 12, ધર્મેશને 5, ફ્રેન્સીને 6, હિરલને 8, ઇન્દ્રજીતને 5, કિરણને 8, નેમિષાને 18, વાહ, પિયુષાને 10, પ્રિન્સને 7, સમીરને 9, સંજનાને 10, રવિને 8, ઋતિકાને 9, વિરાગને 15. એમ.